નમસ્કાર મિત્રો, સત્ય ક્યારેક એકલું દેખાતું હોઈ શકે, પરંતુ અંતે જીત હંમેશા સત્યની જ થાય છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. કુંભ રાશિવાળા માટે વીસ ફેબ્રુઆરી શુક્રવારનો દિવસ કેવો રહેશે, આવનારા સમયમાં કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને કઈ શુભ ખબર તમારા જીવનમાં પ્રવેશ કરવાની છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કુંભ રાશિનો પારિવારિક જીવન કેવું રહેશે, વેપાર ધંધામાં કેવી પ્રગતિ થશે, પ્રેમ સંબંધોની સ્થિતિ કેવી રહેશે અને આરોગ્યની દૃષ્ટિએ દિવસ કેટલો અનુકૂળ રહેશે. એટલે કે આજે અમે લઈને આવ્યા છીએ વીસ ફેબ્રુઆરીનું સંપૂર્ણ રાશિફળ. જો તમારી રાશિ પણ કુંભ છે તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહેજો. આજે શુક્રવાર છે, જે માતા લક્ષ્મીને સમર્પિત માનવામાં આવે છે. તેથી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂર લખજો. વિડીયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારી દરેક મહત્વપૂર્ણ અપડેટ તમને સમયસર મળતી રહે. હવે નજર કરીએ આજના પંચાંગ પર. આજે તારીખ છે વીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસ, દિવસ શુક્રવાર. તિથિ છે તૃતીયા. આજનો નક્ષત્ર છે ઉત્તરાભાદ્રપદ. હાલમાં શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. સૂર્યોદય સવારે છ વાગ્યે પંચાવન મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે છ વાગ્યે ચૌદ મિનિટે રહેશે. આજનો શુભ મુહૂર્ત બપોરે બાર વાગીને બાર મિનિટથી બે વાગીને સત્તાવન મિનિટ સુધી રહેશે. કોઈ મહત્વપૂર્ણ અથવા શુભ કાર્ય કરવાનું હોય તો આ સમય તમારા માટે લાભદાયક સાબિત થશે. ઉપરાંત બપોરે એક વાગીને તેતાલીસ મિનિટથી બે વાગીને સોળ મિનિટ સુધીનો સમય પણ શુભ રહેશે. આજે તમારો ભાગ્યશાળી અંક બે છે અને શુભ રંગ સિલ્વર છે. હવે વાત કરીએ આજના ચાણક્ય નીતિ જ્ઞાન વિશે. આચાર્ય ચાણક્ય મુજબ કેટલીક વાતો સંબંધીઓથી પણ ગુપ્ત રાખવી સમજદારી ગણાય છે. ઘણીવાર લોકો સલાહના નામે તમારું મનોબળ ઘટાડવાનો પ્રયાસ કરી શકે છે. તેથી કોઈ કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી તેની જાહેરમાં ચર્ચા. જો તમે આર્થિક રીતે સક્ષમ હો તો લોકો તમારી પાસે ઉધાર માગી શકે છે અથવા મનમાં ઈર્ષ્યા રાખી શકે છે.
અને જો તમે આર્થિક મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હો, તો શક્ય છે કે લોકો મદદ કરવાની જગ્યાએ અંતર રાખે. તેથી પોતાની આર્થિક સ્થિતિ વધારે જાહેર કરવી યોગ્ય નથી. ક્યારેક સંબંધીઓ અજાણતા કે જાણીને તમારા પરિવારના મામલાઓમાં ગૂંચવણ ઊભી કરી શકે છે અને તમારી નબળાઈનો લાભ લઈ શકે છે, જેના કારણે તમારા આત્મસન્માનને ઠેસ પહોંચી શકે છે. જો તમારી કોઈ કમજોરી કોઈને જાણી જાય, તો યોગ્ય સમયે તેનો ઉપયોગ તમારા વિરુદ્ધ પણ થઈ શકે છે. તેથી સફળતા તરફ આગળ વધવા માટે માનસિક રીતે મજબૂત અને સંતુલિત રહેવું ખૂબ જ જરૂરી છે. હવે જાણીએ કુંભ રાશિનું આજનું રાશિફળ. ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં અનુકૂળ છે. આજે તમારા મનપસંદ કામોથી દિવસની શરૂઆત કરશો તો ઉત્સાહ જળવાઈ રહેશે. સામાજિક વર્તુળ વિસ્તરશે અને નવા સંપર્કો બનશે, જે ભવિષ્યમાં તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. મનમાં શાંતિ અને સંતોષનો અનુભવ થશે. નાણાકીય બાબતોમાં કોઈ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થવાની શક્યતા છે. માનસિક સંતુલન જાળવવા માટે જૂની નકારાત્મક ઘટનાઓને વર્તમાન પર હાવી થવા ન દો. અહંકાર અથવા જિદ્દના કારણે ભાઈઓ સાથે મતભેદ થઈ શકે છે, પરંતુ તમારી સમજદારી અને વર્તન કુશળતા પરિસ્થિતિને સંભાળી લેશે. નવું કાર્ય શરૂ કરવા માટે સમય અનુકૂળ છે. તમારું મેનેજમેન્ટ કૌશલ્ય પ્રશંસનીય રહેશે. જો તમે આયોજનબદ્ધ રીતે અને સ્પષ્ટ રણનીતિ સાથે આગળ વધશો, તો ઉત્તમ તક પ્રાપ્ત થશે. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સૌહાર્દનું વાતાવરણ બની રહેશે. પ્રેમ જીવનને મધુર બનાવવા માટે આજે તમે તમારા સાથી સાથે કોઈ રસપ્રદ કાર્યક્રમ નક્કી કરી શકો છો અથવા લાંબી ડ્રાઈવ પર જવાનો પ્લાન બનાવી શકો છો. તમારા જીવન સાથે જોડાયેલી કોઈ જૂની વ્યક્તિગત ઘટના, જે અત્યાર સુધી તમારી પ્રગતિમાં અવરોધ બની રહી હતી, તેને અવગણવા કરતાં તેને ઉકેલવાનો પ્રયાસ કરો. જો તમે પોતાને મોટી મુશ્કેલીઓથી સુરક્ષિત રાખવા માંગતા હો, તો આ બાકી રહેલા મુદ્દાઓનો સમયસર ઉકેલ લાવો. તમારા સંબંધોની મહત્વતાને સમજો અને તે મુજબ તમારા પ્રયાસોની દિશા નક્કી કરો. નાની નાની નકારાત્મક વાતોમાં ફસાઈને તમારી ઊર્જા વ્યર્થ ન કરો. યાદ રાખો, વાદવિવાદથી લાભ ઓછો અને નુકસાન વધુ થાય છે. આર્થિક મુશ્કેલીઓથી બચવા માટે નક્કી કરેલા બજેટનું પાલન અવશ્ય કરો. બાળકો અથવા તમારા કરતા ઓછા અનુભવી લોકો સાથે વર્તન કરતા ધીરજ અને સંયમ રાખવો જરૂરી રહેશે. પ્રેમનો સ્વભાવ આત્મીય અને સચ્ચો હોય છે અને આજે તમે આ અનુભૂતિને ઊંડાણથી અનુભવો છો. કાર્યસ્થળ પર કામનો ભાર વધુ હોવા છતાં તમારામાં ઉત્સાહ અને તાજગી યથાવત રહેશે.
શક્ય છે કે તમને સોંપાયેલા કાર્યો તમે નક્કી કરેલા સમય પહેલા પૂર્ણ કરી લો. મુસાફરીથી તરત લાભ ન મળે, પરંતુ તે તમારા ઉજ્જવળ ભવિષ્યની મજબૂત પાયા બાંધવામાં મદદરૂપ સાબિત થશે. જીવનસાથી આજે સામાન્ય દિવસોની તુલનામાં તમારો વધુ ખ્યાલ રાખશે અને સહયોગ આપશે. જે લોકો નવા પ્રોજેક્ટમાં રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છે, તેમના માટે સમય અનુકૂળ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને રિયલ એસ્ટેટમાં કરેલું રોકાણ લાભદાયક બની શકે છે. તેમ છતાં, કોઈપણ નિર્ણય લેતા પહેલા પરિવારજનો અથવા વિશ્વાસપાત્ર લોકોની સલાહ જરૂર લો અને તમામ દસ્તાવેજો ધ્યાનથી વાંચીને જ સહી કરો. પરિવારમાં આજે સુખશાંતિ અને સુમેળનું વાતાવરણ રહેશે. ઘરે મહેમાનના આગમનથી આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જાશે. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજનો દિવસ પ્રેમ સંબંધો માટે સકારાત્મક સંકેતો આપી રહ્યો છે. જો તમારો પ્રિયજન તમારી પાસે એવી કોઈ અપેક્ષા રાખે છે જે પૂરી કરવી તમારા માટે શક્ય ન હોય, તો સીધું ઇનકાર કરવા કરતાં પ્રેમથી સમજાવવાનો પ્રયાસ કરો કે તે તમારી ક્ષમતાથી બહાર છે. સાંજના સમયે પ્રેમ સંબંધોમાં સ્પષ્ટતા જાળવવી જરૂરી રહેશે, તેથી તમારા સાથી પ્રત્યે ઈમાનદાર અને ખુલ્લો વલણ અપનાવો. જો કોઈ બાબતે મતભેદ ઊભો થાય, તો તેનો ઉકેલ સંવાદ દ્વારા શોધો. તમારા સંબંધને પ્રાથમિકતા આપો અને તમારા સાથીને પણ એ અનુભૂતિ કરાવો કે તે તમારા જીવનમાં કેટલો મહત્વનો છે. જો તમારી પાસે પોતાની ખુશીઓ અને સંતોષ ન હોય, તો બીજાની સંપત્તિ અથવા આકર્ષણનું શું મૂલ્ય? શક્ય છે કે તાજેતરમાં તમે કોઈ એવા વ્યક્તિને મળ્યા હોવ જે તમને ખૂબ આકર્ષક લાગ્યો હોય અને વર્તમાન સાથી કરતાં વધુ સારો લાગ્યો હોય, પરંતુ તે માત્ર ક્ષણિક ભ્રમ હોઈ શકે છે. તમારા જીવનમાં જે પહેલાથી છે, તે જ તમારા માટે શ્રેષ્ઠ છે, આ સમજણ રાખો અને તેને સંભાળી રાખો. આ સમયમાં લેવાયેલું એક ખોટું પગલું ભવિષ્યમાં ઊંડો પસ્તાવો આપી શકે છે. જીવનસાથી અથવા નજીકના મિત્રો સાથે તમે આત્મીયતા અને નજીકતાનો અનુ તમારા સંબંધો વિશે અપનાવાળા લોકો સાથે ચર્ચા કરો અને ભવિષ્યની યોજનાઓને સ્પષ્ટ આકાર આપો. વ્યવસાય અને નાણાં સંબંધિત બાબતોમાં સજાગ રહો અને બીજાના અનુભવોમાંથી શીખવાનો પ્રયાસ કરો. સંબંધો માત્ર શબ્દોથી નહીં, પણ દિલથી નિભાવવાની જરૂર હોય છે. આજનો દિવસ ખાસ તમારા માટે છે. તમારા સપનાઓને પાંખ આપો અને નવી ઉડાન ભરવાનો સાહસ બતાવો. જીવનમાં કંઈક અલગ અને રોમાંચક કરવા માટે તમે સાહસિક મુસાફરીની યોજના પણ બનાવી શકો છો. તમારા રોમેન્ટિક જીવનમાં સકારાત્મક ફેરફાર લાવવાના વિચારો પણ મનમાં આવી શકે છે.
જે લોકો લગ્નયોગ્ય છે તેઓ તૈયાર રહો, જલ્દી જ શુભ સમાચાર મળી શકે છે અને શહેનાઈની ધૂન સંભળાઈ શકે છે. હવે વાત કરીએ તમારા આજના વ્યવસાય અને કરિયર વિશે. વેપાર સાથે જોડાયેલા લોકો માટે દિવસ સામાન્ય તાલમેલ સાથે પસાર થશે. આવક અને ખર્ચ લગભગ સમાન રહી શકે છે, પરંતુ સમજદારીપૂર્વકના નિર્ણયોથી તમે બચત કરવામાં સફળ થઈ શકો છો. નોકરિયાત લોકોને આજે કાર્યસ્થળે તે પ્રકારનું કામ કરવાની તક મળશે જે તેઓ લાંબા સમયથી કરવા ઈચ્છતા હતા. તમે સમયની બરબાદીથી બચશો અને અનાવશ્યક ચર્ચાઓથી દૂર રહી સક્રિય અને કેન્દ્રિત રહેશો. તો મિત્રો, આ રહ્યું આજનું કુંભ રાશિનું વિગતવાર રાશિફળ. દરરોજ કુંભ રાશિની ભવિષ્યવાણી જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી પસંદ કરો. તમારો દિવસ શુભ અને મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.